જમ્મુ કાશ્મીરના ડોડા વિસ્તારમાં ગુરુવારે સવારે ફરી અથડામણ શરૂ થઈ છે. જમ્મુ કાશ્મીર પોલીસે જણાવ્યું કે ડોડાના કાસ્તીગઢ વિસ્તારમાં ઓપરેશન ચાલી રહ્યું છે. ડોડામાં આતંકવાદીઓ વિરુદ્ધ સુરક્ષા દળોના ઓપરેશનનો આજે ચોથો દિવસ છે. ચોર્યાસી દિવસમાં દસ આતંકવાદી હુમલામાં બાર જવાનના બલિદાન પછી સેનાએ જમ્મુ વિસ્તારમાં સૌથી મોટું સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. સૈન્યના સૂત્રોના કહેવા પ્રમાણે આ એન્ટી ટેરરિસ્ટ ઓપરેશનમાં સેના અને જમ્મુ કાશ્મીર પોલીસના સાત હજાર જવાન, આઠ ડ્રોન હેલિકોપ્ટરો, ચાલીસ જેટલા સ્નીફર ડોગ તૈનાત કરાયા છે. મળતી માહિતી અનુસાર જવાનોમાં મોટાભાગના રાષ્ટ્રીય રાઇફલ્સ અને પોલીસના સ્પેશિયલ કમાન્ડો છે. જવાનોને ડોડા અને કઠુઆ જિલ્લાની પીર પંજાલ શ્રેણીના જંગલોમાં ઉતારવામાં આવ્યા છે. અહીં પાંચ લોકેશન નક્કી કરવામાં આવ્યા છે, જે એક હજાર બસો એકાણું ચોરસ મીટરના જંગલમાં આવેલા છે. સુરક્ષા દળોને અહીં ડોડા અને દેસા જંગલમાં સેના સાથે અથડામણ થઈ હતી, એ સહિત ચોવીસ જેટલા આતંકવાદીઓની હાજરી હોવાની કડી મળી છે. અથડામણમાં પાંચ જવાન શહીદ થયા છે. હવે સેનાએ આ વિસ્તારમાં આતંકવાદીઓનો સફાયો કરવાનું ઓપરેશન શરૂ કર્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.